ભરૂચથી આમોદ જતા રોડ ઉપર નવનિર્મિત અમદાવાદ મુંબઈ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ બ્રિજ નીચેથી વિદેશી દારૂ ભરેલી કાર સાથે બે આરોપીને LCB પોલીસે ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની પાસેથી કુલ 2.50 લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આગામી 31 ડિસેમ્બર અનુસંધાને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને પ્રોહિબિશન અને જુગારની અસામાજિક પ્રવૃત્તિઓ સદંતર બંધ રહે તે ઉદ્દેશ્યથી ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવેલી છે. જે અનુસંધાને LCB પીએસઆઈ ડીએ તુવર તેમની ટીમ સાથે ખાનગી વાહનમાં નાઇટ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે એક ગ્રે કલરની મારુતિ અલ્ટો કાર નંબર GJ 15 CB 8387માં વિદેશી દારૂ ભરી ભરૂચથી આમોદ તરફ જનાર છે. માહિતીના આધારે ટીમે ભરૂચથી આમોદ જતા રોડ ઉપર વોચ ગોઠવી હતી. પોલીસે તપાસ દરમિયાન અમદાવાદથી મુંબઈ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ બ્રિજ નીચેથી ઉપરોક્ત નંબરની વિદેશી દારૂ ભરેલી મારુતિ અલ્ટો કાર ઝડપી પાડી હતી, જેમાંથી ભારતીય બનાવટની નાની મોટી બોટલ તથા બિયર ટીન મળી કુલ બોટલ નંગ 270, કિંમત રૂપિયા 1,40,440નો દારૂનો જથ્થો તથા મોબાઈલ નંગ 2, કિંમત રૂપિયા 10,000 તેમજ એક કાર કિંમત રૂપિયા 1 લાખ મળી કુલ કિંમત 2,50,410નો મુદ્દામાલ સાથે વલસાડના જગદીશ મનુભાઈ સોલંકી અને આમોદ નવીનગરીના જાવેદ અબ્દુલ પટેલને ઝડપી પાડ્યો હતો. જ્યારે જંબુસરના મયુર ઉર્ફે લાલો રાણાને વોન્ટેડ જાહેર કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.